શું તમને દાદરા ચડતા હાફ ચડે છે? એક પાણીની ડોલ ઉપાડવામાં પણ હાથમાં ધ્રુજારી આવે છે? કે પછી દિવસ પૂરો થાય ત્યારે શરીર નીચોવાઈ ગયું હોય એવો ભયંકર થાક લાગે છે? જો હા, તો આ માત્ર ઉંમર નથી, આ તમારા ખોરાકની એક બહુ જ મોટી ભૂલ છે. અત્યારે સોશિયલ મીડિયા પર એક મોટો ધંધો ચાલી રહ્યો છે, જ્યાં તમને ડરાવવામાં આવે છે કે જો તમે શાકાહારી છો તો તમે નબળા જ રહેવાના અથવા તો પ્રોટીન પાવડરના મોંઘા ડબ્બા પીશો તો જ તમે બચી શકશો. આજે એક ઓર્થોપેડિક સર્જન તરીકે મારે તમને પૂછવું છે કે શું આપણા બાપ દાદાઓ આવા કોઈ પાવડર પીતા હતા? છતાં પણ એમનું શરીર આપણા કરતાં મજબૂત કેમ હતું? આજે હું આ પ્રોટીનની માન્યતાઓ તોડીશ અને સાબિત કરીશ કે તમારી રસોઈમાં જ એવી શક્તિ છે જે તમને પાવડર કરતાં ડબલ તાકાત આપી શકે છે. પણ બહુ જ ધ્યાનથી સાંભળજો, કારણ કે આ વિડીયોમાં હું એક એવો પરફેક્ટ ડાયટ પ્લાન આપીશ કે જે ગુજરાતીઓ માટે વરદાન છે. નમસ્કાર, હું છું Dr. Jigar Gajjar, એક ઓર્થોપેડિક સર્જન. ગયા અઠવાડિયે આપણા કેલ્શિયમ અને વિટામિન બી ટ્વેલ્વના વિડીયો પર એક લાખથી વધુ લોકોએ વિશ્વાસ મૂક્યો, તે બદલ આપ સૌનો દિલથી આભાર. તે વિડીયોમાં આપણે હાડકાં એટલે કે મકાનની ઈંટો મજબૂત કરવાની વાત કરી હતી, પણ આજે વારો છે એ ઈંટોને પકડી રાખનાર સિમેન્ટનો, એટલે કે તમારા સ્નાયુઓનો. આપણે ગુજરાતીઓની બીજી સૌથી મોટી ભૂલ એ છે કે આપણે માનીએ છીએ કે ઈંડા કે માંસ વગર શરીરમાં તાકાત ના આવે. ઘણીવાર દર્દીઓ મને પૂછે છે કે સાહેબ, અમે તો પ્યોર વેજીટેરિયન છીએ, એટલે જ અમારું શરીર લેવાતું જાય છે ને? આ એક બહુ મોટો ભ્રમ છે. દુનિયાની સૌથી મોટી મેડિકલ સ્ટડીઝ આનાથી તદ્દન ઉલટું કહે છે. Adventist Health Study two, જે છન્નું હજાર લોકો પર કરવામાં આવી હતી, તેમાં સાબિત થયું કે જે લોકો પ્લાન્ટ પ્રોટીન એટલે કે દાળ, કઠોળ અને નટ્સ ખાય છે, તેમને હૃદયરોગનું જોખમ માંસાહારીઓ કરતાં ચાલીસ ટકા ઓછું હોય છે. તેવી જ રીતે વીસ વર્ષ સુધી ચાલેલી EPIC-Oxford Studyએ સાબિત કર્યું કે શાકાહારીઓમાં ડાયાબિટીસનું જોખમ ઘણું ઓછું હોય છે. નર્સેસ હેલ્થ સ્ટડી તો ત્યાં સુધી કહે છે કે જો તમારે ઘડપણમાં પથારીવશ ન થવું હોય તો શાકાહારી પ્રોટીન જ શ્રેષ્ઠ છે. એટલે ગર્વ લો કે તમે શાકાહારી છો. પ્રોબ્લેમ તમારી દાળમાં નથી, પણ પ્રોબ્લેમ તે કેટલી અને કેવી રીતે ખાવી તેની ગણતરીમાં છે. હવે એક હાડકાના ડોક્ટર તરીકે મારે તમને પ્રોટીન સમજાવવું કેમ જરૂરી છે? વિચારો કે તમારા ઘૂંટણનો સાંધો એક ઘરની છત જેવો છે અને તમારા સાથળના સ્નાયુઓ એટલે કે ક્વોડ્રિસેપ્સ તેના પિલર છે. જ્યારે તમે પૂરતું પ્રોટીન નથી લેતા, ત્યારે ચાલીસ વર્ષની ઉંમર પછી શરીરમાં સાર્કોપિનિયા નામની પ્રક્રિયા શરૂ થાય છે, જેમાં તમારું શરીર પ્રોટીન મેળવવા માટે તમારા જ સ્નાયુઓને ઓગાળીને ખાવા લાગે છે. પિલર નબળા પડે એટલે બધો ભાર સાંધા પર આવે અને ત્યાંથી જ ઘસારો શરૂ થાય. પેલો જે કટકટ અવાજ આવે છે ને, એ બીજું કંઈ નહીં પણ તમારા નબળા સ્નાયુઓની બૂમ છે કે હવે તેઓ ભાર ઝીલી શકતા નથી. આપણે કોઈ બોડી બિલ્ડર નથી થવું, પણ સામાન્ય રીતે ચાલવા માટે પણ રોજનું ચાલીસથી પચાસ ગ્રામ પ્રોટીન તો અનિવાર્ય છે. અહીં જ ઘણા લોકો થાપ ખાઈ જાય છે અને પ્રોટીન પાવડર પાછળ દોડે છે. આધુનિક વિજ્ઞાન જ્યારે આજે પ્રોટીનની વાતો કરે છે, ત્યારે આપણા આયુર્વેદે વર્ષો પહેલા પોષક આહાર અને અગ્નિ એટલે કે પાચન શક્તિની વાત કરી હતી. આયુર્વેદ મુજબ સ્વાસ્થ્યનો આધાર તમે શું ખાઓ છો તેના પર નહીં, પણ તમે શું પચાવી શકો છો તેના પર છે. ફેક્ટરીમાં બનેલા પ્રોટીન પાવડર પચવામાં અત્યંત ભારે હોય છે. જો તમારી લાઇફસ્ટાઇલ બેઠાડું છે અને તમે પાવડર ગટગટાવો છો, તો તે તમારી કિડની પર લોડ આપી શકે છે અને બ્લડમાં ક્રિએટિનાઇન વધારી શકે છે.
કુદરતી પ્રોટીન જે દાળ અને કઠોળમાં હોય છે, તેમાં ફાઇબર હોય છે, જે તમારી અગ્નિને શાંત રાખે છે અને શરીરને નુકસાન કર્યા વગર ધીમે ધીમે તાકાત આપે છે. તો હવે તમારી ગુજરાતી થાળીમાં આજથી જ આ પાંચ ફેરફાર કરો. મેં તમારા માટે એક પરફેક્ટ ડાયટ પ્લાન તૈયાર કર્યો છે. જો તમે આ ગુજરાતી ભાષામાં સમજાય તેવો PDF પ્લાન મેળવવા માંગતા હો, તો નીચે કમેન્ટમાં જરૂર લખજો. દરેક મીલ માટે હું તમને શ્રેષ્ઠ વિકલ્પો આપું છું. એક, સવારનો નાસ્તો. ચા, બિસ્કિટ કે ખાખરામાં પ્રોટીન શૂન્ય છે. તેની બદલે તમારી પાસે ત્રણ મજબૂત વિકલ્પો છે. બેસન ચીલા એટલે કે પુડલા, જે પ્રોટીનથી ભરપૂર છે. ફણગાવેલા મગ કે ચણા, જે પ્રોટીનનો જીવતો જાગતો ખજાનો છે, અથવા રાગીના પુડલા, જે કેલ્શિયમ અને પ્રોટીન બંને આપશે. બે, મિડ મોર્નિંગ સ્નેક. વેફર કે પેકેટવાળો નાસ્તો બંધ કરો અને પાંચથી છ પલાળેલી બદામ અને એક આખું અખરોટ લો, જે તમારા હૃદય અને મસલ્સના લ્યુબ્રિકેશન માટે વરદાન સમાન છે. અથવા તાજી મોળી છાશ લો, જે પ્રોટીન સાથે પાચન પણ સુધારશે. ત્રણ, બપોરનું જમવું. અહીં રેશિયો બદલો. બે રોટલી ઓછી કરો અને તેની સામે એક મોટી વાટકી ઘટ્ટ દાળ ઉમેરો. તુવેર, મગ, મસૂર કે અડદની દાળ બદલી બદલીને લો અને અઠવાડિયામાં બે વાર રાજમા, છોલે કે કાળા ચણા જેવું કઠોળ ચોક્કસ બનાવો. ચાર, સાંજનો નાસ્તો. ગાંઠિયા કે ફરસાણને બદલે શેકેલી સિંગનો ચાટ બનાવીને ખાઓ, જે સસ્તો અને પ્રોટીનથી ભરપૂર છે. અથવા શેકેલા મખાના લો, જેમાં ફેટ ઓછી અને ન્યુટ્રિશન વધુ છે. પાંચ, રાત્રિનું ભોજન. રાત્રે હળવો પણ પ્રોટીનયુક્ત ભોજન લો, જેમ કે દાળ ખીચડી, જેમાં દાળનું પ્રમાણ બમણું હોય, અથવા પચાસ ગ્રામ પનીરની ભુરજી કે સોયા ચંક્સનું શાક લો. ઘણીવાર લોકો માને છે કે ઉંમર વધે એટલે નબળાઈ આવે જ, પણ આ એક ખોટી માન્યતા છે. સાચું તો એ છે કે જો તમે તમારા સ્નાયુઓને યોગ્ય ખોરાક આપો, તો તમે સિત્તેર વર્ષે પણ એટલા જ એક્ટિવ રહી શકો જેટલા તમે ત્રીસ વર્ષે હતા. જતી વખતે એક ખાસ હોમ હેક આપું છું. જો ઘૂંટણ દુખતા હોય તો ખુરશી પર બેસીને પગ સીધા હવામાં કરો અને પંજાને તમારી તરફ ખેંચો. દિવસમાં માત્ર વીસ વાર આ કસરત કરો અને સાથે આ પ્રોટીનવાળો ખોરાક લો. તમે પોતે જ થોડા દિવસમાં ફરક અનુભવશો. તો કાલથી તમારા જમવામાં શું ફેરફાર કરો છો તે મને કમેન્ટમાં જરૂર જણાવજો. કાલે સવારે તમારા પુડલા કે સિંગના ચાટનો ફોટો મને મોકલજો. આપણે એક હેલ્ધી રિવોલ્યુશન શરૂ કરવું છે. આવતા વિડીયોમાં આપણે શું વાત કરવી એ મને કમેન્ટમાં જણાવજો. આ માહિતી માત્ર એજ્યુકેશનલ હેતુ માટે છે. સ્વસ્થ રહો, મસ્ત રહો.